કેમ થાય
કેમ થાય?
હાલી નહીં જાણ કેટલું મસ્ત મંદિર.
હા, મસ્ત મંદિર છે.
આ તો ખાલી દ્વારકા જાવ.
હા, તો કેવું મંદિર છે બા? સારું હે ને? હા, વાને ભાઈ. હા, ખોટો ખોટો આયે ન પાડી એક.
મેં થોડું કીધું.
હા
તમે આમ રાખો તો તોય પગે લાગી.
હા.
હેલો યુટ્યુબ ફેમિલી, કેમ છો બધા? સ્વાગત છે તમારું આજના નવા બ્લોગમાં. બધાને જય માતાજી, જય શ્રી હનુમાન દાદા. તો આજ તો અમે અત્યારમાં સારંગપુર જ છીએ ને સવારમાં સાડા પાંચે ઊભા થઈ ગયા, પણ તોય છ વાગી ગયા કાબા.
હા, સો વાગી ગયા બેટા.
હા, ના જો લોકેશન કેમ
એટલું મસ્ત.
ઓલા પણ હે ને, ઓલા પણ એ ના હનુમાન દાદાનું મંદિર છે, દેખાતું ને કાબા?
હા, એ દેખાય.
ત્યાં દેખ જરીક ખાલી થતા દેખાય, આ ટપકું હે ને એમાં દેખાય. જો અત્યારમાં લોકેશન કેટલું મસ્ત છે.
તો ફેમિલી બધાને જય માતાજી, જય શ્રી રામ. તો આપણે ઊભા થઈ ગયા અને અત્યારમાં નાહી નાખ્યો, કારણ કે આજે છે શનિવાર. પણ આ બ્લોગ એક દિવસ લેટ આવશે. એક દિવસમાં આપણે બે બ્લોગ બનાવ્યા ને એટલા માટે આ બ્લોગ એક દિવસ લેટ આવશે. અને આજે શનિવાર છે, તો પહેલાં તો ઊભા થઈને નાહી નાખ્યા. મારી એક આંખ જો લાલ થઈ ગઈ છે ફૂલ હાવ. કબા
તો બે લાલ થઈ ગયું ભાઈ.
બે આંખ લાલ થઈ ગયો.
તો
હા, અને
અમારો કેવો સારો દિવસ ઉગ્યો અમારા મોટા ભાઈને. આ શનિવાર છે ને હનુમાન દાદાના ધામમાં છે.
હા હા, શનિવાર અને એ પછી સાળંગપુરની અંદર તો બહુ મસ્ત મસ્ત હંધું છે.
હા,
અને દિવસ દી ઉગી ગયો બા.
તો દી ઉગી ગયો ને.
અને હવે બાની કંઈક નાસ્તો ને એવું કરી લે, ચા પાણી પી લે, પછી પાછા જઈ મંદિરે દર્શન કરવા. તો ફેમિલી બેને એને નાસ્તો કરી લીધો હે ખબર?
હા, નાસ્તો કરી લીધો. હવે દિનેશભાઈ આવે ને બાકી છે, એ આવે પછી ભાગી
હા, હમ કારણ કે આવી ગયા તો ભાઈ, એ ભાઈ આવી ગયા, તેને થોડોક નાસ્તો કરવાનો હતો, એ ભાઈ નાસ્તો કરી લે. અને પછી કેમ બેન બેન ઊંઘ નહીં આવી ને?
ભાગશે ને હું ના આવે,
ઊંઘ ન આવે. રૂમ આમ બધી બધી વસ્તુ સારી, પણ મજા ન આવે એટલી બધી. મજા
બહુ મજા ના આવે. બહાર બહુ મજા આવે, રૂમમાં મજા ના આવે.
પાછો તો તને ભરવા આવે.
રૂમમાં મજા ન આવે. જો આવી રીતે આમાં આમાં ઓલા બેડ હતા કે આ બેડમાં હે કે સરખે હુતર લાયક ન હોય, કારણ કે આપણે એમાં કોઈ હુતેલા ન હોય કે એટલે કાંઈ, અને ગરમી બહુ થતી.
ને ગરમી બહુ થતી. હું
આ વખતે આવીને છે એસી વાળી ટાંકી દીધી.
હા
હા, ઉનાળામાં આવીને એટલે, કારણ કે આ પંખા હે કે લૂઝ ફગાવે એકલું. તો હવે અમારે જવાનું છે બધાની નીચે. દિનેશભાઈ નાસ્તો કરી લે કે પછી. તો ફેમિલી હવે બધા કમ્પ્લીટ તૈયાર થઈ ગયા છે. દિનેશભાઈ, બેન, બાન બધા જો તૈયાર થઈ ગયા છે ને હવે રૂમ કરી ખાલી અને હવે એમ ચેકઆઉટ કરી દઈએ. તો અહીં તાળું. હાલો,
આવે ને બે
તો
કેમ થાય ડર?
કેમ થાય?
હાલે નહીં જાણ તું બા.
બીક લાગે બેન ને, બહુ બીક લાગે અમારે.
આ ડો કરતા
તો ફેમિલી ચેકઆઉટ કરીને આવ્યા છે ને બધા જાય ઊભા. હાલો, જાવ ને દર્શન કરવા. હાલો. અને સવારનો અહીંયા વ્યૂ કેવો આવે છે મસ્ત મસ્ત, એ તમને બતાવું હમણાં. થોડાક સિનેમેટિક એન્જોય કરો. તો ફેમિલી દર્શન કરીને આવ્યા છે ને ક્યાં મસ્ત મસ્ત બતક છે બેન.
બતક છે, ઝાડવા ફૂલદાની બનાવેલા.
હા, મસ્ત મસ્ત બનાવેલા કા.
હમ
તો હવે ભાગશો ને બા?
તો ભાગ ચાલો, હવે દાદાને દર્શન કરીએ.
ભાગ્યા ને હવે? તો હવે અમે જઈએ ડાયરેક્ટ. હવે ક્યાં જવાનું છે એ તો હવે નક્કી છે નહીં કાદી. હમ દર્શન કરીને આમ બહુ મજા આવી, કારણ કે બે વાર દર્શન કર્યા દાદાના, સવારમાં, સાંજે અને રાતે રોકાણા. થોડી ખોવામાં તકલીફ પડી, કારણ કે એવા ગાડલા ને હોય એટલે આપણને ઊંઘ ને એવું બહુ ન આવે, પણ મજા બહુ આવી. અને હવે ભાગીએ કાઢીને અહીંયા પૂગી જશે હવે. હવે છેલ્લી વાર તો દાદાના દર્શન કરી લઈએ અહીંથી અને હવે જઈએ ઘરે. તો ફાઇનલી આપણે અત્યારે પૂગી ગયા છે એ અધેવાડા, એક હનુમાન દાદાના મંદિરેથી બીજા હનુમાન દાદાના મંદિરે, કારણ કે આ શનિવાર છે અને બે બે હનુમાન દાદાના ધામમાં દર્શન થઈ ગયા મારે આજ. બે
હમ કેટલું મસ્ત મંદિર.
હા, મસ્ત મંદિર છે. અને અધેવાડા આવ્યા છે એમ, અધેવાડા ભાવનગરની બાજુમાં છે. અધેવાડા ત્યાં હનુમાન દાદાનું મંદિર છે, ઝાંઝરિયા હનુમાન દાદાનું મંદિર. તો ત્યાં આવ્યા છે દર્શન કરવા. તો હવે દર્શન કરી આવે ને બે.
હા, દર્શન કરીએ હવે થાકી ગયા કા.
હા, થાકી જાય ને. આ આ વખતે પાછો એકે પોરો જ ન ખાતો, ડાયરેક્ટ નાલી ઠેઠ અહીંયા સુધી, ત્યાં પોરો જ નહીં થાય, ઊભા જ નહીં થાય. ડાયરેક્ટ સાઠ સાઠ પાંચ કિલોમીટર ગાડી હાકી, સાઠ સિત્તેર કિલોમીટર કાપે.
હા, તે સોડા પીવાય ન ઊભી રહે.
તો દર્શન કરી આવો ને બાદ.
હાલો દર્શન કરી આવીએ.
તો ફેમિલી દર્શન કરીને આવ્યા છીએ અને બે હા સાયા કાબા.
તો કેટલો સારો સાયો છે બરાબર.
હમ બેન હું કહેતી આગળ
ઘેરે કારે પક્ષી એમ.
ક્યારે ભાગું? હવે તો જવાનું હોય એક બે જગ્યાએ.
હા
કઈ નહીં હો,
હવે ને બાબુ જાય નહીં,
જાવ તું તારે ગમે ને આડા ધામ આવે ને બધે જાવ.
થાકી ગયા.
થાકી જા બે દીમાં તો. હા, થાકી જા બેન નહીં. અને આપણે લાટ હાકી તો કેમ લઈ જાય?
મહિનાની જાત્રા હોય તો તો બેન શું કરે?
તો શું કરી?
હવે ઘેરે મહિનાની અમારે ઘેર જઈને બેને જાત્રા વી જાવ મોટા ને
તું જાવ
જાવ જ નહીં એમ કે.
કાદે
તો જોવા અહીંયા મસ્ત મસ્ત ઠંડો સાયો હે, તો ઘણી વાર બે છે. એમ બેન શું કરો?
સવાર ખાધું નહોતું તે અત્યારે ખાવું ન પડે.
તે નાસ્તો કરો?
હા, ભૂંગળા બટેટા ખાય આ હતા કે નહીં એ લઈ લીધા.
હા હા, ભૂખે લાગી છે ઘડીક વારમાં.
તો
એ તો નવ વાગ્યા, તો સાડા નવ જેવું છે છે.
નવ વાગ્યા. હા, કે આપણે ઘેર સવારમાં ખાઈ લઈએ છે એટલે અત્યારે તૈયાર થઈ.
હમ હા, એટલે ભૂખ લાગે છે.
હાલ બધા ભૂંગળા બટેટા ખાવા,
જો બેન ને બધા જો નાસ્તો કરવા મળ્યા, બાજુ દિનેશભાઈ નાસ્તો કરવા. તો બધા નાસ્તો કરી લીધો હવે
હવે ભાઈ નાસ્તો કરી લઈશું બધા.
તો ભાગવું કે
ભાગી હવે ધીમે ધીમે
હાલો મળી હાલો હવે.
પપ્પા તડકો થઈ જાય.
હા, એટલે જ તેને તડકો થઈ જ ગયેલો છે.
હા, તે ધીમે ધીમે હાલવા મળી હળવું.
તો આની તો ફરવા ન જતી હોય તો
કેટલી મજા આવી જાય અહીંયા,
મજા આવી ગઈ. તો વાંધો નહીં, તો હજી
મજા આવી.
ઘણી વાર મજા આવે.
જાવું ને બે ત્રણ જગ્યા ફરવા,
તું જાય.
બે દી પછી જાવું ઘેરે.
હા,
હા, આગળ તો એમ કહેતી કે વ્યૂ જાવું ઘેરે આવે.
આ તો ખાલી દ્વારકા જાવ કાબા જાવું ને
હા હા
તમે બે ભર જાતો, હું તો દ્વારકા લાટવા જઈ આવી.
હા હા, તો હવે ધીમે ધીમે હાલવા મળી.
આપણે જઈશ.
તો ફેમિલી અત્યારે અમે પૂગી જશે મેરડીમાના મંદિરે, જે લાકડિયા ગામમાં આવેલું છે. તો હાઈવેથી થોડુંક અંદર થાય ચાર પાંચ કિલોમીટર, પણ દર્શન કરવા આવવાનું હતું તે આવ્યા છીએ. બા અને બધાય, બા અને બેનને ને બધાને. હું તો એકવાર અહીંયા આવી ગયો પહેલાં, કારણ કે રમેશ છે એ અહીંયા બાજુમાંથી જમીન રાખેલી નાથી એકવાર આવ્યો છે ને રે. તો કેવું મંદિર છે બા?
સારું છે હો.
સારું છે ને? અહીંયા દર્શન કરી લીધા છે બધાએ, અને હવે અહીંયા મેન મંદિર એક અહીંયા મોટું, તો અહીંયા પણ દર્શન કરવા જવાનું છે, તો ત્યાં દર્શન કરી આવીએ હવે. મસ્ત વાતાવરણ છે અહીંયા, ને જો આમ કુદરતી વાતાવરણની અંદર માં મેલડીમાંનું મસ્ત મજાનું મંદિર છે. તો બહુ એટલે બહુ મજા આવી ગઈ. અને બસ હવે ક્યાં જવાનું બેન?
હા, સોની નોલે રમા ફીર નોલે.
અહીંયા છે કાં વર?
આમ તો મામા પાસે જવાનું છે.
હા, શનિની તો હમણાં આવ્યા.
હમ હા,
હા, તો હવે અહીંથી અમે ડાયરેક્ટ જવાના છે, રમેશની બધા છે તો ત્યાં ડાયરેક્ટ ત્યાં જવાના છે. તો ફેમિલી અત્યારે પૂગી જશે અમે રમેશ એને ભાગ રાખેલો છે ત્યાં. જો આ વાડી આ છે ને પાછી ઈ જ તો આપણે ત્યાં એક બે વાર આવી ગયા, બહારની પહેલી વાર દિનેશ ને બધા કાઢીને. હા, અને રમેશની તો આમ કંઈક વાડીમાં કંઈક કામ કરે છે, તો જાય એ બાજુ આટો મારવા. શું કરો સની? શાક બનાવો?
શાક બનાવે
કોને હાટું? અમારે હાટું?
અમારે આવે.
હું તો મને તો ભૂખ લાગી કીધું કે મેં કીધું જઈ શનિભાઈ બને ના બને એમ ખાવાનું એમ ત્યાં તો આવ્યા ખાવા.
ભલે ભૂખ લાગી હોય, તમારે તમારે હાટું કાંઈ ન બનાવવાનું.
મમથી મારે શનિવાર છે ને આવડે ને એમ લાગતું છે ને આવડે ખાવા તો છે. મમ્મી કે ખાવા નહીં આવે. હા ખોટો ખોટો આયે ન પાડી એકા.
મેં થોડું કીધું આ તને પાડી એમ,
હા બીજા બધા ખાઈ લે, હું નહીં,
અને તમને ખાવા જ ન દેવાનું
મારે ખાવું નહીં. હજી તો ડુંગળીમાંથી આવ્યા ને ડાયરેક્ટ અહીંયા ચરબી દઈ ચાલ્યો.
કે આવું તો પડે તું ને.
હા તો બનાવો તમે ને અમે જઈએ છીએ ગામમાં સોડા લેવા તમારે હાટુ. હો હા તો જાય ગામમાં.
હા લઈ આવો.
બાની તો જાય પૂરું થઈ ગયું. બાની હુઈ ગયા બા? હે રેડ. હા હુઈ જા હુઈ જા. હવે તો અમે જઈએ હવે, હું રમેશ બે ગામમાં સોડા બોડા કંઈક લઈ આવીએ. કા રમેશ સોડા લેવા આવી?
સોડા લેવા જાય તડકા.
હા હું મહેમાન આવે છો ને એટલે. હા હા હા. તો ફેમિલી હવે ઘણી વાર બેઠા ને ફરાળી આવીને કરી લીધું ને હવે બસ નીકળવું. હાલો આવું તમારે?
અમારે આવું.
હાલો ને ને આવું ભાગું બેન?
નહીં હો, નહીં નહીં.
હા ભાજી.
હાલો તો હવે તો હવે અમે જઈ ડાયરેક્ટ ઘરે, કારણ કે ટાટો પર થઈ ગયો ને એટલે ધીમે ધીમે નીકળી જાય. તો Finally ઘરે પૂગી જશે અને બહુ મસ્ત, બહુ બહુ એટલે બહુ મજા આવી, પણ થાકી ગયા થોડા ઘણા એટલે મજા આવીને હવે પૂગી ગયા. સાય જોઈ ઊભી છે
આઈને પર હું ફોન કર્યો, હું બાને પગે લાગુ છું.
તો કેમ? હા લાગી લે લાગી લે.
બા જાત્રા કરવા જાય કે નહીં તે પગે લાગવા આવી.
હા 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 લાગી લે લે.
લ્યો પગ કસરી તો બાને હમવાય.
હા હા માને પગ દુખતા છે કઈ રીતે? હા મને હા લે.
તમને લાગુ
હા
તો તમે આમ રાખો તો તોય પગે લાગી.
હા લે.
બસ.
હા
આવડે અમને જ ન લાગતા.
તમને કોણ પગે લાગે? કા
તો જો વ્યવસ્થિત કરે ને દીકરીને ભાળી નહોતી. ઓય ઓય આ મદીકુ એ લે વાહ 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 વાહ.
કેવું ખાઈ જાય તો
કેમ બા મજા આવી ગઈ ને?
આવી લે, હવે હું તને દુખાડી લઉં.
હા તો બા લઈ મને દુઃખ ના.
મને
હમ
આમ જાત્રા કરવા અમને લીધા તા રે તો બટા તને અવિનાશ આમ પૂજી કરીને હારે લીધા
હા પેડું હા
કેમ લીધું? મારે તો આવું નતું હો,
લીધા તું અવિનાશ ને પૂજી
હે
આવું નતું.
કરીને હારે
હા
અમને ઘેરે બેઠા બેઠા એટલો તડકો લાગ્યો
હાય હાલ હાલો ને આવતો
હા તો અમને કેટલો લાગ્યો છે?
તે અમે થોડો કીધું કો.
હાલ ઓય ભાઈ પેલા થોડા માતાજી તમને દીકરો દે, હનુમાન
હા
પેલા અંદર ટેસ્ટ કા ફોન નહીં કા બેન પાસે ફોન નહીં કા
દાદા રક્ષા કરે.
હા જાય લે, ગોદી ભાભી આવી ગયા.
મેં તો પછી આટલા હારું તો હારું.
દુખણા લેતા તમે.
હા લે, હા મને લે લે.
હવે ટાસકા નહીં ફૂટે, ફૂટી ગયા.
ફૂટી ગયા કા પેલા? હા
હા, લાંબા કરે.
હા,
ગોદી ભાઈ ક્યાં દુખાણા લે?
આયા ઘીરે ને ઘીરે પડ્યા આપણે.
હે જા, એમ નકર લઈ જાય જા.
ઓ વરા ના થાવ.
જા. અરે આવું
વાહ વાહ.
કેમ પગે લાગ્યો?
તો ફેમિલી અત્યારે વાગી જશે હાથ અને બેસી જશે એ બધા જમવા. મસ્ત મસ્ત જો દાળ ભાત ને એવું બનાવેલું છે, રીંગણાનું શાક ને એવું, તો બધા જમવા મીડા. તો હવે બધા જમી લઈ. તો ફેમિલી જમીન વી છે રૂમમાં. અત્યારે વાગી જશે સાડા નવ. કા હા હા
હા, આ તો તમે બહુ થાકી ગયા છે ને. હવે હાવ કોને બે દી ગાડી હાકી, ઈ પાછો એવો કરો તડકો ને બહુ તડકો લાગ્યો.
ફૂલે ફૂલ તડકો એટલે વાત ન પૂછો, એટલો બ્લોગમાં જોજત કરી તું.
જોઈને જોઈ તી ખબર પડશે ને મને.
હા હા કેટલી કેટલી વાર તો ઊભા રહેતા પાણી પીવાની એવું બધું. તો બસ જો એવી રીતે હતું ને, આખું હાવ લાલ થઈ ગયું ને આખું બે મને બહુ અત્યારે દુખે છે.
આખું લાલ લાલ થઈ ગયું.
અને કાલ તો મને એ રૂમમાં ઊંઘી નહોતી આવી, કારણ કે ઓલા ગાદલા હતા ને એટલે ઊંઘ નહોતી આવે. તો અમારા ભાઈ જાગી જાય તો તો
હવે જાગવાનો ટાઈમ છે ને, આપણે હોવાનો ટાઈમ છે.
હા ને બસ જો એવી રીતે હતું ને, બહુ એટલે બહુ મજા આવી. એકવાર તને લઈ જાય.
મારે આવું એમ તમે અંદર કેવી મસ્ત મસ્ત વાતો કરો, કેવું મસ્ત છે, કેવું મસ્ત છે, તો મારે નહીં ફેર જવાનું તમે જાઓ તો.
હમ હા તો તમે બધા ખાસ કરીને એકવાર કોમેન્ટ કરી દેજો કે રૂપાને ફરવા લઈ જાવ કે ન લઈ જાવ, એમ ખાસ કોમેન્ટ કરી દેજો.
હા હા, એ તમે હા જાય કોમેન્ટ કરી દેજો, મને લઈ તો જાય ફરવા, નહીં કે મને આવરા લઈ નહીં જાય ફરવા.
હા હા તો તો બસ જો બહુ મજા આવી ગઈ ને બ્લોગ તમને બે જમાના કેવા લાગ્યા પછી ખાસ કમેન્ટ કરીને કહેજો.
એ તો જઈને વી આવ્યા.
અને બસ આજનો બ્લોગ હવે અહીંયા પૂરો કરી દઈએ. ઘરે વી આવ્યા એટલે ફાઇનલી આપણે ઘરે પહોંચી ગયા. હા તો આજનો બ્લોગ ગમ્યો હોય તો લાઈક કમેન્ટ શેર સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. મળીએ પછી એક નવા બ્લોગમાં, ત્યાં સુધી બધાને જય માતાજી, બાય.